એકવાર નારદ મુનિ ભગવાનના દર્શને ગયા ત્યારે દ્વારપાલે તેમને જણાવ્યું કે ભગવાન અત્યારે ખૂબ જ વ્યસ્ત છે, તેઓ ધ્યાન કરી રહ્યા છે. જ્યારે ભગવાન ધ્યાનમાંથી બહાર આવ્યા ત્યારે નારદજીએ આશ્ચર્ય સાથે પૂછ્યું કે ભક્તજનો તો તમારું ધ્યાન કરે છે, પરંતુ તમે કોનું ધ્યાન કરો છો? ભગવાને સ્નેહપૂર્વક જવાબ આપ્યો, હું મારા ભક્તોનું ધ્યાન કરું છું. ભગવાને તેનું કારણ આપતા કહ્યું કે જે ભક્ત મારું ધ્યાન કરે છે તે મારા ધ્યાનમાં એટલો બધો મગ્ન થઈ જાય છે કે તેને દુન્યવી કાર્યોની કોઈ ચિંતા રહેતી નથી. તેના બધા જ કામ તો મારે જાતે જઈને કરવા પડે છે, તેથી જ હું તેના ધ્યાનમાં રહું છું. આનો સંદેશ સ્પષ્ટ છે, જો આપણે આપણું કામ પોતાની રીતે કરીશું તો સફળતાની ખાતરી નથી, પરંતુ જો આપણે ઠાકોરજીનું ધ્યાન કરીશું તો ઠાકોરજી આપણા બધા જ કામ સંપૂર્ણ અને વ્યવસ્થિત રીતે પાર પાડશે. હરે કૃષ્ણ.